સંસાર છોડી ચૂકેલા કિન્નરો પોતાનું જીવન અલાયદું અને પોતાના ગુરુ અને તેમના ચેલાઓ સાથે માતાજીની ભક્તિ સાથે વિતાવે છે, પરંતુ ક્યારેક તેમને રંજાડવાનો પ્રયાસ કોઈના દ્વારા કરવામાં આવે તો સામાન્ય માણસની જેમ પોતાના અસ્તિત્વ માટે પણ તેઓ લડે છે. મહેસાણામાં રહેતા ચોક્કસ વર્ગના કિન્નરોને નડિયાદ, પેટલાદ, માતરના ચરોતર પંથકમાં રહેતા કિન્નર સમુદાય ત્રાસ આપી રહ્યો છે. ચરોતર પંથકના કિન્નર જૂથ દ્વારા બેફામ વાણી વિલાસ કરીને મહેસાણાના કિન્નરોને જાતિ વિષયક અપશબ્દો અને અભદ્ર ટિપ્પણીઓ કરતા વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા કરીને અપમાનિત કરી રહ્યા છે. ત્યારે અપમાનિત કરતા વિડીયો અને અભદ્ર શબ્દોથી ત્રસ્ત થયેલા મહેસાણાના કિન્નર જૂથે સ્થાનિક વહીવટીતંત્રને રજૂઆત કરી ફરિયાદ નોંધાવવા કિન્નરો મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. જોકે મહેસાણા પોલીસે મોડી રાત સુધી ફરિયાદ ન નોંધાતા કિન્નરોએ પોલીસ સ્ટેશનમાં હંગામો પણ કર્યો હતો.
અમે લોકો ચામુંડાનગર પોલીસ હેડક્વાર્ટરમાં રહીએ છીએ, બરોબર છે. અમારા સમાજમાં, અમારા સમુદાય, કિન્નર સમુદાયમાં ઘણા બધા અનુસૂચિત જાતિના લોકો રહે છે. એમને પેટલાદના કિન્નર આરતી કુંવર, મધુ કુંવર હિજડા અને શબનમ કુંવર, શીલા કુંવર, સાયા કુંવર, ઘણા બધા એવા પેટલાદ નડિયાદના માસીઓ છે જે જાતિ વિરુદ્ધ બોલીને વિડીયો વાયરલ કર્યો હતો સોશિયલ મીડિયામાં અને બીભત્સ ગાળો બોલ્યા હતા, જાતિ વિરુદ્ધ બોલ્યા હતા. તો એ વિડીયાને અમે લોકોએ સામૂહિકમાં બોલેલા એ વિડીયાને અમે અત્યારે રજૂ કરીને એના એના તરફે અમે કલમ લગાવીને એના તરફે કાયદેસર પગલાં લેવા માટે આવેલા છીએ.
અમે આજે કાલના આયા છે. અમે અમારે એક માસી છે અમારા, અને એક સોશિયલ મીડિયામાં વિડીયો આવ્યો છે પેટલાદથી, નડિયાદથી, માતરના, ખંભાતના માસીઓ આડે ને આડે અમને છે ને ટોર્ચર કરે છે, માનસિક ટોર્ચર આપે છે, ગ્રુપ ગ્રુપમાં વિડીયો બનાવે છે અને ડિલીટ કરી દે છે, ખોટી ખોટી અમારા નામની ફરિયાદ કરે છે. અમારા ઘેર સીસી કેમેરા છે અને મારા ગુરુને, મારા દાદીને જેવી તેવી અન્ય જાતિમાં જેવું આવે એવું બોલે છે. અને અમે બધા કહું સનાતન ધર્મ પાડીએ છીએ, પોતે મુસલમાન છે અને જાણી જોઈને અમને મુસલમાન કહે છે. ખાવા પીવાનું બધા અમે ભેગા જ બેહીને ખાઈએ છીએ. હવે એ માસી અમને વિડીયોમાં જેવું તેવું જાતિ બારામાં બોલે છે, આગળ કેટલું ગ્રુપમાં બોલે છે, મેસેજો નાખે છે અને ડિલીટ બી કરી દે છે. રહી વાત અમારે સરકારને કહેવું, અને અમે કાલના આયા છે, અમારી ફરિયાદ લેતા નથી. બસ અમારે આગળ ને આગળ કાયદો જોવે, અમારે ન્યાય જોવે. અને રહી વાત, એ લોકો બહુ જ માનસિક ટોર્ચર આપે છે.
મહેસાણાની અંદર અમારા જે કિન્નર સમાજ જે અનુસૂચિત જાતિના જે રહે છે, અમુક સભ્યો જે અમારા અમારા જે અમદાવાદની અંદર, પાલનપુરની અંદર, બહુચરાજીની અંદર, વાવ થરાદની અંદર જે બી કિન્નરો રહે છે, તેની ઉપર જે અમારા અનુસૂચિત જાતિના કિન્નરો જે અમારા સમાજની અંદર સનાતન ધર્મ પાળીએ છીએ, અમે કોઈ બી ધર્મને અમે કોઈ બી ડિવાઈડર નહીં કરતા, કોઈ બી ધર્મને અમે ડિસ્ટ્રીબ્યુટ નહીં કરતા. પણ અમુક તત્વો જે પેટલાદના, નડિયાદના જે છે, આ લોકો જે માસી લોકો એ ધર્મવાદને આજે લોકો અમારા ઉપર એક ઇસ્યુ કરીને એક અમારા ઉપર એવો ક્લેમ લગાવે છે કે અમદાવાદના માસીઓ, મહેસાણાના માસીઓ, પાલનપુરના માસીઓ, આ લોકો ધર્મવાદ કરાવીને અમારી ઉપર મુસલમાન જબરજસ્તી બનાવવા માંગીએ છે. મહેસાણાના હની માસી છે, એ હની માસીએ સપોર્ટ કર્યો. એ માસીએ એ કર્યું કે આ બધું અમારા જે અનુસૂચિત જાતિના લોકોને આ લોકો બોલે છે, તો અમે એક કાયદેસરી લો, જે લો એન્ડ કાયદાને જે મહત્વ આપીએ, એ કાયદાકીય રીતે અમે આજે મહેસાણા પોલીસ સ્ટેશનની અંદર આવ્યા. કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા, અમે અરજી પત્રક આપ્યો અને અમને સપોર્ટ પૂરો આપ્યો.
સમગ્ર દેશમાં ચકચાર મચાવનાર નીટ યુજી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે પેપર